જે પ્રકારે પીઆઈ પર પણ ફરિયાદ નોંધવામાં આવી છે, કઈ રીતે જોઈ રહ્યા છો?
કાયદો કાયદાનું કામ કરે, કાયદો બધાને લાગુ પડે. અને મને કહેતા આનંદ થાય કે આ રાજ્યના મુખ્યમંત્રી ભાઈ શ્રી ભૂપેન્દ્રભાઈ અને ભાઈ શ્રી અમારા હર્ષભાઈનું એક સિસ્ટમ છે કામ કરવાની, અને અમારી પણ વર્ષોથી આ સિસ્ટમ છે કે ગુજરાતનો વિકાસ કરવો હોય તો શાંતિ જોઈએ, એમાં શાંતિમાં કોઈ પણને કાયદો લાગુ પડે. અને એ સાબિત કરી દીધું મોરબી જિલ્લાએ કે ખોટું નહીં હાલે અને ખોટું હલાવવાનું નથી. પણ કહેતા અભિનંદન છે કે જે પણ માણસ જે ખોટું કરશે એનો અમે જાહેરમાં કંઈક હલાવવાના નથી અને સારી રીતે ધંધાનું ડેવલપમેન્ટ થાય, માણસને શાંતિ મળે, એના અમારા રાજકીય રીતે જે આગેવાનો હોય એને પણ એ પ્રયત્ન હોય અને પ્રયત્નના હિસાબે પણ આજે જે દૂધને દૂધ ને પાણીનું પાણી કરી બતાવ્યું.
મેયર સહેજ મોટું પાછળ રાખ.
આખો તોડકાંડનો મામલો સામે આવ્યો, કઈ રીતે જોઈ રહ્યા છો?
તોડકાટ તો કરે તો એ તો આવવાનો જ છે હવે. હા, આવવાનો જે પણ કરે.
કાંતિભાઈ, તમે અહીંયાના ધારાસભ્ય છો, મોરબીની શું પરિસ્થિતિ છે?
કોઈ તક
ખરેખર એક સાથે પોલીસને 200
મેયર મોટું આખું રાખ.
કોઈ તકલીફ નથી.
જેટલા
સાંભળો સાંભળો,
અરે યાર, અહીંયા આવે મોટું એટલું.
કર્મચારીઓની બદલી કરી છે.
મોરબીમાં કોઈ તકલીફ નથી.
બૂમ તો ઊંચા રાખ યાર મયુર.
અગાઉ એ કીધું હતું, અત્યારે કહું કે મોરબીમાં રામરાજ છે, કોઈ ગેંગ નથી, કોઈ ગુંડાગીરી નથી.
ચલો ભાઈ, હવે પ્લીઝ યાર, સાહેબ રવાના થઈ ગયા, પ્લીઝ.
વ્યક્તિનું નાનું મોટું થાય તો એ અમે એના અમે લડવા તૈયાર છીએ.
મોરબીમાં તોડકાંડમાં જે ફરિયાદ દાખલ થઈ છે, કઈ રીતે આને જોઈ રહ્યા છે?
એ લીધું હોય તો થાય.
હા સર, સર પ્લીઝ, હવે સર, સાહેબ રવાના થઈ.